બધા જ છોકરાઓની ફેવરેટ ગાર્લિક, ચીઝી અને ક્રીમી મેગી મેં આજે બનાવી છે. દેખાય છે ને ફ્રેન્ડ્સ, કેટલી સરસ લાગે છે? ચાલો તો એની recipe આપણે શરૂ કરીએ. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી લઈશું અને એના ઉપર એક પેન રાખી દઈશું. હવે પેનની અંદર મેં અહીંયા એક બટરનો ટુકડો નાખ્યો છે. અહીંયા તમારે બટરનો જ ઉપયોગ કરવાનો છે. બટર મેલ્ટ થઈ જાય ને પછી આપણે અંદર ઝીણું સમારેલું લસણ નાખવાનું છે. લસણ લીધું છે, કેપ્સિકમ લીધા છે, ડુંગળી લીધી છે અને મરચાં કાપીને લઈ લીધા છે અને લીલી ડુંગળીના આપણે પાન પણ લીધા છે. તમારી જોડે જે વસ્તુ અવેલેબલ હોય એ વસ્તુ તમારે અહીંયા લેવાની છે. હવે લસણને બરાબર સાતરી લેવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લસણને બરાબર ધીમા ગેસે સાતરવાનું છે અને બધી જ વસ્તુ આપણે નાખતા જઈશું અને સાતરતા જઈશું. આ રીતે તમે કરશો ને તો બહુ જ સરસ કલર અને ટેસ્ટ આવશે. આ રીતે આપણું લસણ સતરાઈ જાય એટલે એની અંદર આપણે મરચાં કાપી લેવાના છે. મરચાં મેં મારા ટેસ્ટ અનુસાર જ લીધા છે. મેં એક જ મરચુંનો ઉપયોગ કર્યો છે, કારણ કે મારા છોકરાઓ બહુ તીખું નથી ખાતા. તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખાતા હોય ને એ પ્રમાણે તમારે લઈ લેવાનું. પછી આપણે ડુંગળી નાખી દઈશું અંદર. ડુંગળીને પણ બરાબર આપણે સાતરી લેવાની છે. અહીંયા મેં બે મેગીનું માપ પ્રમાણે બનાવ્યું છે. તમે જેટલી મેગી લેતા હોય એ પ્રમાણે તમારે સામગ્રી વધતી ઓછી તમે શાકભાજી લઈ શકો છો. આ રીતે ડુંગળી પણ સાતરતા જવાનું છે. ડુંગળીનો કલર થોડો ચેન્જ થાય ને પછી જ બીજી વસ્તુને તમારે અંદર એડ કરવાની છે. ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે એની અંદર આપણે લીલી ડુંગળીના પાન અને કેપ્સિકમ બે વસ્તુ આપણે એડ કરી દઈશું. આ રીતે બે વસ્તુ નાખી દઈશું. પછી એને પણ બરાબર સાતરી લઈશું અને મિક્સ કરી લઈશું. એ પણ 2 મિનિટ સતરાઈ જાય ને પછી મેં અહીંયા વટાણાને બોઇલ કરી લીધા છે. આ રીતે વટાણાને થોડા બોઇલ કરી લેવાના છે અને પછી આપણે અંદર નાખી દઈશું. વટાણા ઓપ્શનલ છે, જો તમને ના ભાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જે બી વસ્તુ તમને ના ભાવતી હોય એ વસ્તુ તમે સ્કીપ કરી શકો છો અને જે પણ તમને ભાવતું હોય ને એ તમે ગાજર છે બધું નાખી પણ શકો છો. અહીંયા મેં બે મેગી માટે 1 કપ દૂધ લીધું છે. તમે દૂધનું પ્રમાણ પણ થોડું ઓછું વધતું કરી શકો છો. આ રીતે આપણે ઢાંકી દઈશું અને એને એક ઉભરો આવવા દઈશું. ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ જ રાખીશું અને આ રીતે આપણું દૂધમાં એક ઉભરો આવી જાય ને પછી એની અંદર મેં અહીંયા એક ચીઝ લીધું છે. એ ચીઝને આપણે અંદર છીણી લઈશું. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે અહીંયા મિલ્કવાળી મેગી બનાવીએ છીએ, ક્રીમી મેગી છે, તો એની અંદર ખટાશવાળી વસ્તુ આપણે જેમ કે ટામેટું એવું ઉપયોગમાં નહીં લઈએ.
બસ આ રીતે આપણું ચીઝ નખાઈ જાય પછી એને બરાબર મિક્સ કરી લઈશું અને પછી આપણે એની અંદર આપણી બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું છે. પછી અહીંયા મેં બે Meggie લીધી છે. એ મેગીને તમે તમારે લાંબા લાંબી રાખવી હોય નૂડલ્સની રીતે તો તમે આખી પણ નાખી શકો છો, પણ મેં અહીંયા થોડા ટુકડા કરી લીધા છે, બાળકોને થોડું ખાટા ફાવે ને એ રીતે. એટલે આ રીતે આપણે પછી મેગીને એડ કરી દઈશું. અહીંયા મેગીને તમે બોઇલ કરીને પણ નાખી શકો છો, પણ મેં અહીંયા અંદર દૂધમાં જ હું બોઇલ થવા દેવાની છું. મેગીને આપણે બોઇલ કરીને પણ નાખી શકો છો. હવે અંદર જ બોઇલ થવા માટે કૂક થવા દેવાની છે, એટલા માટે મેં અહીંયા અડધો કપ પાણી લઈ લીધું છે. જેટલું આપણી Meggie કૂક થાય ને એટલું જરૂર પ્રમાણે આપણે પાણી લેવાનું છે. હવે એને ઢાંકીને આપણે થોડીવાર કૂક થવા દઈશું. તમે ખુલ્લું રાખીને પણ કૂક કરી શકો છો, પણ મેં અહીંયા થોડું ઢાંકીને ધીમા ગેસે એને કૂક કરવા દીધી છે. જ્યાં સુધી આપણી Meggie કૂક થાય છે ત્યાં સુધી આપણે Meggie મસાલો છે એને તૈયાર કરી લઈશું. અહીંયા મેં કોઈ પણ વસ્તુ યુઝ નથી કરી, ના મીઠું કે મરચું કોઈનો પણ યુઝ નથી કર્યો. બસ આ રીતે જ આપણે આ Meggie બનાવવાની છે. એટલે એની અંદર પાણી નાખીને થોડો મસાલો મિક્સ કરી લઈશું અને વચ્ચે વચ્ચે જોતા જઈશું આપણી Meggie તળિયેથી ચોંટી ના જાય એટલા માટે. આ રીતે મસાલો તૈયાર કરી લેવાનો છે, પછી અંદર નાખી દેવાનો છે. આ રીતે બધો મસાલો અંદર નાખી દઈશું. એ વાટકીમાં થોડું પાણી નાખીને એ પણ હલાવીને નાખી દઈશું અને આ રીતે આપણી મેગીને આપણે મિક્સ કરીને તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે આ Meggie, જરૂરથી ટ્રાય કરજો. રોજ જ આપણે રેગ્યુલર Meggie તો બનાવીને ખાઈએ જ છે, પણ એકવાર મારી આ ક્રીમી અને ચીઝી મેગીને જરૂર તમે ટ્રાય કરજો. મિલ્કમાં બનાવી છે, બહુ testy લાગે છે. હવે એના ઉપર આને બરાબર આપણે મિક્સ કરી લેવાની છે. આપણું Meggie એકદમ કમ્પ્લીટ ચડી પણ ગઈ છે. હવે હું એની અંદર અડધી ચમચી ઓરેગાનો નાખી દઈશ અને અડધી ચમચી હું અહીંયા ચીલી ફ્લેક્સ લીધા છે એ નાખી દઈશ. પછી એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે. છોકરાઓને તો બહુ જ ભાવે છે. આ એક અલગ જ Meggie છે, બહુ સરસ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમે બનાવી તો કેવી બની અને તમને કેવી લાગી. અને થોડા કોથમીરના પાન નાખી દઈશું. આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણી Meggie તૈયાર છે. જુઓ છો ને ફ્રેન્ડ્સ, કેટલી સરસ ચીઝી અને ગાર્લિક ચીઝી ક્રીમી Meggie આપણી તૈયાર છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.